અત્યારે યંગસ્ટરની અંદર એક માન્યતા છે કે જિમમાં જશે તો જ પોતાનું શરીર એકદમ સ્ફૂર્તિલું અથવા તો વજન ઉતારી શકશે અને શેપમાં લાવી શકશે. આ એક ખોટી માન્યતા છે. ખરેખર જિમમાં જવાથી શરીરમાં અક્કડતા પણ સાથે સાથે આવે છે અને શરીર લચીલું બનતું નથી. એની જગ્યાએ આપણે આપણી આયુર્વેદની પરંપરા અથવા તો ભારતીય ચિકિત્સા પદ્ધતિ અથવા તો આપણી ભારતીય પ્રણાલી મુજબ યોગ અને આયુર્વેદ, આ બંને એક એવા વિષય છે કે જેનો સંયોગ કરી અને એનું શરીર ઉતારવા માટે ઉપયોગ કરવામાં આવે તો શરીર સાથે સાથે લચીલું પણ બને છે અને એમાં અક્કડતા નથી આવતી, જે તમને જિમમાં જવાથી આવે છે. જિમમાં જવાથી તમે થોડોક ટાઈમ વજન ઉતારી શકશો, પરંતુ અત્યારના મારા અનુભવ પ્રમાણે જે લોકો જીમ કરે છે થોડાક ટાઈમ માટે, યંગસ્ટરની અત્યારના બોડી બિલ્ડિંગની બહુ જ ખેંચતાણ ચાલી રહી છે, એક સ્પર્ધા ચાલી રહી છે જોવામાં આવેલું છે. પણ જે લોકો અત્યારના જીમમાં જાય છે અને પછી થોડુંક વજન ઉતરે અથવા તો થોડુંક બોડી શેપમાં આવે, પછી એ જીમ જ્યારે છોડી દેવામાં આવે છે ત્યારે પછી એમના એ શરીરના મસલ્સ ઉપર અથવા તો શરીર ઉપર કંટ્રોલ નથી રહેતો હોતો અને એના કારણે શરીર એવી કટંગી હાલતમાં વધે છે કે જેને કોઈ સીમા નથી રહેતી. તો ખરેખર જીમ એ વજન ઉતારવા માટેનો કોઈ પર્યાય નથી. જીમ કરવું હોય તો એ એક સ્પોર્ટ્સ તરીકે લેવાય. જેમ કે જે લોકો બોડી બિલ્ડિંગની અંદર જતા હોય છે અને સ્પોર્ટ્સ તરીકે લેતા હોય છે, તો એમના માટે જીમ યોગ્ય છે. પણ માત્ર વજન ઉતારવા માટે અને બોડીને શેપ આપવા માટે થોડાક ટાઈમ માટે તમે જો જીમમાં જતા હો તો આ તમારા માટે નથી. અને તમારે જો ખરેખર સ્વસ્થ રહેવું હોય, તમારા શરીરને લચીલું બનાવવું હોય અને સ્ફૂર્તિવાન રહેવું હોય, તો એના માટે આયુર્વેદ અને યોગ એ સૌથી સારામાં સારી એક્સરસાઇઝ છે. Thank you.